નમસ્કાર મિત્રો, શુભમન ગિલ હવે ભારતનો વનડે કેપ્ટન પણ બનાવવામાં આવ્યો છે. ઓસ્ટ્રેલિયા સામેની ટીમમાં શુભમન ગિલના નેતૃત્વમાં રોહિત શર્મા અને વિરાટ કોહલી લાંબા સમય પછી મેદાનમાં રમતા જોવા મળશે. જોકે તેની સાથે જ બંને દિગ્ગજ ખેલાડીઓ વર્લ્ડ કપ 2027 રમશે કે નહીં તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. શુભમન ગિલે ખાતરી આપી છે કે રોહિત શર્મા અને વિરાટ કોહલી જોવા જઈએ તો ઓડીઆઈ વર્લ્ડ કપ 2027 માટે સંપૂર્ણપણે ટીમનો ભાગ રહેશે. જોવા જઈએ તો ગિલે સ્પષ્ટ કહ્યું છે કે આ બંને અનુભવી ખેલાડીઓનું કૌશલ્ય, અનુભવ અને ટીમમાં તેમનું યોગદાન ખૂબ જ મહત્વપૂર્ણ છે. ટીમમાં નવી ઉર્જા અને અનુભવનું સંતુલન જાળવી રાખવામાં આવશે. આનાથી યુવા ખેલાડીઓને જોવા જઈએ તો આત્મવિશ્વાસ મળશે અને ટીમનું પ્રદર્શન પણ વધુ શ્રેષ્ઠ બનશે. શુભમન ગિલે પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું છે કે રોહિત શર્મા અને વિરાટ કોહલી જેવા ખેલાડીઓનો અનુભવ, જોવા જઈએ તો કૌશલ્ય બહુ ઓછા ખેલાડીઓમાં જોવા મળે છે. ભારતીય ટીમ માટે તેમણે જેટલી મેચો જીતી છે તે બહુ ઓછા ખેલાડીઓ હાંસલ કરી ચૂક્યા છે. જોવા જઈએ તો તેમની ક્ષમતા, ગુણવત્તા અને અનુભવ ટીમ માટે અમૂલ્ય છે. તેથી બંને ખેલાડીઓ જોવા જઈએ તો ઓડીઆઈ વર્લ્ડ કપ 2027 માટે સંપૂર્ણપણે ટીમમાં રહેશે.